નોલેજ હબ ગ્લોબલ છેલ્લા 17 વર્ષથી વિઝા કન્સલ્ટન્સીના કાર્યમાં કાર્યરત છે. જેઓના ડાયરેક્ટર શ્રી મનીષ બ્રહ્મભટ્ટ, ડૉક્ટર શ્વેતા શર્મા અને ડૉક્ટર રિપુ દમન શર્મા દ્વારા દર વર્ષે 500 કરતાં વધારે કેન્ડિડેટને ફોરેન જવા માટે સંપૂર્ણ અને સચોટ માર્ગદર્શન આપી રહ્યા છે. નોલેજ હબ ગ્લોબલની અમદાવાદ અને ઉદયપુરમાં એમ બે શાખાઓ છે. ત્યાંથી દર વર્ષે નોલેજ ગ્લોબલની ટીમ દ્વારા દરેક ફોરેન જનાર ઈચ્છુકને સાચી અને પારદર્શક સલાહ આપવામાં આવે છે. નોલેજ હબ ગ્લોબલ દ્વારા ઘણા બધા ફેમિલીને કેનેડા PR કરી આપવામાં આવ્યા છે. જે સ્વરૂપે હાલમાં જ ફૂલ ફેમિલી સાથે કેનેડા PR મેળવનાર પટેલ નિકિતા, પટેલ બિમલ અને પટેલ કર્મ આજરોજ પોતાના કેનેડા PR ફક્ત 5 બેન્ડ IELTSમાં નોલેજ હબ ગ્લોબલ તરફથી કેવી રીતે મેળવ્યા તેના સારા અનુભવ આપની સમક્ષ દર્શાવવા માટે હાજર છે. જો કોઈ પણ કેનેડામાં ફેમિલી PR લઈને જવા ઈચ્છતા હોય તો એકવાર નોલેજ હબ ગ્લોબલનો સંપર્ક કરવાથી આપના કેનેડા PR મેળવવા તમામ બાબતના તમામ દરેક પ્રશ્નનો ઉકેલ આવી જશે અને તમે ફેમિલી સાથે કેનેડા PR ખૂબ જ સરળતાથી મેળવી શકશો.
આજની પ્રેસ કોન્ફરન્સનો મુખ્ય ઉદ્દેશ શું છે અને
આજની પ્રેસ કોન્ફરન્સનો જે આપણો મુખ્ય ઉદ્દેશ છે એ કેનેડામાં PR કેવી રીતે મળી શકે છે તેના માટેનું મેઇન આજે આપણે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવેલ છે કે કેનેડા જવું હોય અને કેનેડામાં અહીંયાથી, ઇન્ડિયાથી જ ફેમિલી સાથે PR કેટલી સરળતાથી મળી શકે છે તેના માટેના મુદ્દા ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ.
ખાસ કરીને કઈ રીતે મોકલવામાં આવે છે અને અત્યાર સુધીમાં તમે કેટલા વિદ્યાર્થીઓ કે પરિવારને વિદેશ તમે મોકલ્યા છે?
ખાસ કરીને અમે લોકો દર વર્ષે લગભગ 500થી 700 વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડીએ છીએ અને કેનેડા PR માટે પણ અમે લોકો ઘણા વર્ષથી કામ કરી રહ્યા છે. ઘણા બધા ફેમિલી અમે મોકલ્યા છીએ અને આજે આપની સાથે નિકિતાબેન પટેલ, જે ઘણા વર્ષોની કમાણીની અથવા ઘણા વર્ષોની ભેગી કરેલી છે પેમેન્ટ હોય કે તમારી જે રકમ હોય એ પણ વેડફાઈ ના જાય, તો પ્લીઝ મહેરબાની કરીને અમારી દરેકને વિનંતી છે કે કોઈ પણ રસ્તો કરો, ક્યાંય પણ જવા માટેનો એ લીગલ રસ્તો અપનાવો અને સ્પેશિયલી કેનેડા તમને સારી રીતે, ખૂબ જ સારી રીતે એ લોકો કેનેડામાં welcome કરે છે અને કેનેડામાં અત્યારે ઘણી બધી એવી બધી વેકેન્સીસ છે જેની અંદર કેનેડા ડાયરેક્ટ PR આપી રહી છે અહીંયા ઇન્ડિયાથી.
જે પરિવાર વિદેશ, જે જે વિદ્યાર્થીઓ વિદેશ જવા માંગતા હોય એ લોકોએ શું ધ્યાનમાં રાખવું જોઈએ?
વિદેશ જવા માંગતા હોય.